દરેક દેવ સ્વરૂપના મંત્રોનો શાસ્ત્રોમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. મંત્ર જાપમાં રહેલી છે અનેરી શક્તિ. શાસ્ત્રો અનુસાર સવાર ઉઠતાની સાથે, સ્નાના વિધિ વખતે, રાત્રે ઊંઘતી વખતે અને ભોજન કરતી વખતે પ્રભુને યાદ કરવું અને તેમનું સ્મરણ કરવું અતિ આવશ્યક છે. ત્યારે આજે જાણીએ કે સ્વસ્થ શરીર અને પ્રભુની કૃપા માટે નિત્ય ભોજન કરતી વખતે કઈ બાબતોનું રાખવું ધ્યાન અને ભોજન કરતા પૂર્વે કયા મંત્રનો કરવો જાપ.
તન્મે મનઃ શિવ સંકલ્પ વસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલ્લભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, આજનો વિષય પણ આપણો જે છે ભોજન ઉપર છે. મા અન્નપૂર્ણાનું વ્રત ચાલે છે અને અન્નપૂર્ણાના આશીર્વાદ આપણી ઉપર સદૈવ રહે તે માટે આપણે વિધિ વિધાન, વ્રત, પૂજન વગેરે આપણે કરતા હોઈએ છીએ. પરંતુ રોજે રોજ મા અન્નપૂર્ણાની કૃપાથી આપણને અન્નની પ્રાપ્તિ થાય છે. આપણે જ્યારે ભોજન કરીએ છીએ તો આપણું શાસ્ત્ર તો ભોજનને લઈને પણ ઘણી બધી વસ્તુઓ કહે છે કે જ્યારે તમે ભોજન કરતા હોય ત્યારે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવાનું, કઈ દિશામાં ભોજન કરવું, કેવા પાત્રમાં કરવું, જ્યારે ભોજન કરતા હોય ત્યારે હાથમાં જલ રાખી માતાજીનો મંત્ર બોલી અને તે જલને પ્રદક્ષિણા કરવી, કઈ રીતે કરવી, ત્યારબાદ શું કરવું, ઘણી બધી જાણકારી આપણા શાસ્ત્રમાં ફક્ત ભોજનને લઈને છે. કયો ભોજનમાં પહેલો ખોરાક કયો ખાવો જોઈએ, આટલી બધી જાણકારી આપણા શાસ્ત્રમાં છે. તો આજે મિત્રો ભોજન ઉપર જ આપણે વાત કરીએ કે ભોજન જે છે એના વિશે આપણું શાસ્ત્ર શું કહે છે. ભોજન જ્યારે કરતા હોય ત્યારે હંમેશા પહેલું શાસ્ત્ર કહે છે કે હસ્ત પ્રક્ષાલનમાં અર્થ એવો થાય કે હાથ અને પગ ધોઈને, મતલબ સાફ કરીને ભોજન કરવું જોઈએ. વિજ્ઞાન પણ એમ કહે છે કે બહારથી આવ્યા હોય હાથની અંદર હાથને ચોખ્ખા કરો જેથી માણસ બીમાર ના થાય. બીજું, ભોજન કરતી વખતે અંધારામાં ભોજન ન કરવું જોઈએ. દિવસમાં બને ત્યાં સુધી, એટલે કે આખો દિવસમાં બે વખત, મધ્યાહનકાલ એટલે બપોરે અને સાયંકાલ એટલે સાંજે ભોજન લેવું જોઈએ. મનુષ્યએ બે વખત ભોજન લેવું જોઈએ, પરંતુ પ્રેત હોય ને એ ત્રણ વખત ભોજન લે. આપણું શાસ્ત્ર કહે છે દેવનામે ભુક્તમ તુ દ્વિભુક્તમ સ્યાન નશ્ય ચ ત્રિભુક્તમ પ્રેત દેવસ્ય ચતુર્થમ કોણ પશ્યતુ. મતલબ એવું કહેવાય છે કે મનુષ્યએ બે વાર ભોજન કરવું જોઈએ અને પ્રેત હોય એ ત્રણ વખત ભોજન કરતા હોય છે.
ભોજન કરતી વખતે બને ત્યાં સુધી ઉત્તર દિશા અને પૂર્વ દિશા બાજુ મુખ રાખીને ભોજન કરવું જોઈએ. શાસ્ત્ર એવું કહે છે કે ઉત્તર અને પૂર્વમાં મુખ રાખીને ભોજન કરવાથી મનુષ્યને ધન અને આયુષ્યની વૃદ્ધિ થાય છે. પૂર્વ દિશામાં ભોજન કરવાથી આયુષ્યની વૃદ્ધિ અને ઉત્તર દિશામાં મુખ રાખીને ભોજન કરવાથી ધનનો લાભ. દક્ષિણ દિશામાં અને પશ્ચિમ દિશામાં જો મનુષ્ય મુખ રાખીને ભોજન કરે છે તો એ મનુષ્ય રોગી બને છે એવું શાસ્ત્ર કહે છે. ભોજનની થાળી ખોળામાં રાખીને ક્યારે ભોજન ન કરવું જોઈએ. પથારીમાં એટલે કે જે પથારીનો જે ખાટલો હોય આપણે એમાં બેસીને, બેડ ઉપર બેસીને, પલંગ ઉપર બેસીને ક્યારે ભોજન ન કરવું જોઈએ. ભોજન બને ત્યાં સુધી ભૂમિ ઉપર આસન લગાવીને એની ઉપર ભોજન કરવું જોઈએ. મધ્યરાત્રિએ એટલે કે રાત્રિના 12 વાગ્યા પછી, મતલબ મધ્યરાત્રિ હોય ત્યારે ભોજન ક્યારે ન કરવું જોઈએ. એઠું ભોજન બને ત્યાં સુધી કોઈને ન ખવડાવવું જોઈએ. ભોજનની થાળીમાં અન્નને બગાડ ન કરવો જોઈએ, કેમ કે એ કરવાથી મા અન્નપૂર્ણાનું અપમાન થાય છે. ભોજન બને ત્યાં સુધી ઊભા ઊભા ભોજન પણ ન કરવું જોઈએ. પછી પાત્રની વાત કરવામાં આવે છે. વડ, પીપર, આંકડો અને તરબૂચ આના જે પાંદડા હોય એના ઉપર ક્યારે ભોજન ન કરવું જોઈએ. કેરના પાન હોય તો એની પર ભોજન કરી શકાય. કેરના પાન હોય, પછી ખાસ કરીને ખાખરાના જે પાન હોય તો એ પાન ઉપર ભોજન લઈ શકાય. આપણે જોઈએ છે સાઉથમાં લોકો તો કેળાના પત્તા ઉપર ભોજન કરતા હોય છે, એની ઉપર લઈ શકાય. કાંસાના પાત્રની અંદર ભોજન કરવાથી આયુષ્ય અને બુદ્ધિ, યશ અને બળની પ્રાપ્તિ થાય છે. પરંતુ કાંસાના પાત્રમાં ફક્ત રવિવારના દિવસે કાંસાના પાત્રમાં ભોજન ન કરવું જોઈએ, શાસ્ત્ર કહે છે. ભોજન કરતી વખતે તમારે જમણા હાથથી ભોજન કરવું જોઈએ, ડાબા હાથથી ક્યારે ભોજન ન કરવું જોઈએ. ભોજન સમયે બને ત્યાં સુધી મૌન વ્રત ધારણ કરવું જોઈએ. પીરસેલું અન્ન હોય જે અન્નની ક્યારે નિંદા ન કરવી જોઈએ. ભોજનમાં પહેલો કયો ખોરાક ખાવો જોઈએ? તો બને ત્યાં સુધી ભોજનની અંદર પહેલો મીઠો ખોરાક ખાવો જોઈએ, ત્યાર પછી ખાટો ખોરાક ખાવો જોઈએ, ત્યાર પછી કડવો ખોરાક અને છેલ્લે તીખો ખોરાક ખાવો જોઈએ. એની પણ ખોરાક ખાવાની પણ આ એક સિસ્ટમ આપણા શાસ્ત્રમાં કહી છે. પહેલું મીઠું ખાવું અને ત્યાર પછી તમારે ખાટો ખોરાક ખાવો અને ત્યાર પછી કડવો અને છેલ્લે તીખો ખોરાક ખાવો જોઈએ. ભોજન જ્યારે કરતા હોય ત્યારે મા અન્નપૂર્ણાને પહેલાં બે હાથ જોડી નમસ્કાર કરવા જોઈએ અને શક્ય હોય તો હું જે મંત્ર જણાવું છું તે મંત્ર તમારે ફાવે તો ચોક્કસ બોલજો. મંત્ર છે: અન્નપૂર્ણે સદા પૂર્ણે શંકર પ્રાણવલ્લભે જ્ઞાન વૈરાગ્ય સિદ્ધ્યર્થમ ભિક્ષાં દેહી ચ પાર્વતી. આટલું બોલવાનું છે. તમામ દર્શકોને ફરીથી મા અન્નપૂર્ણાનો મંત્ર જણાવું છું. અન્નપૂર્ણે સદાપૂર્ણે શંકર પ્રાણવલ્લભે જ્ઞાન વૈરાગ્ય સિદ્ધ્યર્થમ ભિક્ષાં દેહી ચ પાર્વતી. જો આ ન ફાવે તો ઓમ અન્નપૂર્ણાય નમઃ બોલીને ભોજન કરતી વખતે મા અન્નપૂર્ણાને પહેલાં નમસ્કાર કરવાના, માનો મંત્ર અથવા ઓમ અન્નપૂર્ણાય નમઃ મંત્ર બોલવાનો. ત્યાર પછી જમણા હાથમાં થોડું જલ લેવાનું, એ તમારું જે અન્ન હોય એ અન્નની પ્રદક્ષિણા કરી અને એ જલને તમારે આચમન કરવાનું, એટલે કે પાણી પીવાનું, અને ત્યાર પછી ભોજનની શરૂઆત કરવાની. બીજા નંબરની વાત મિત્રો, ઘણી વખત ઘણા લોકો ભોજન કરતા હોય છે અને ગુસ્સાના કારણથી ભોજનની થાળીને ફેંકી દેતા હોય છે, અન્નને ફેંકતા હોય છે. તો આવું પાપ ક્યારે ન કરતા, કેમ કે આવું કરવાથી મા અન્નપૂર્ણા થાય છે ક્રોધિત. તો મા અન્નપૂર્ણાની કૃપા મળે એવા ઉપાય ચોક્કસ કરજો. અન્નનો ક્યારે બગાડ અને અન્નનું અપમાન ક્યારે ન કરતા. મિત્રો, આજે સુંદર મજાની જાણકારી મેં તમને આપી છે મા અન્નપૂર્ણાની વિશે અને ભોજન વિશે, અને આગળ પણ આવી સુંદર જાણકારી હું પ્રફુલ્લ પંડ્યા કહેતો રહીશ. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપો હવે રજા. જય ભગવાન.